નમસ્કાર મિત્રો, આવો મિત્રો, આજે એક નાનકડી એવી આપણે સ્ટોરીથી વાત સાંભળીએ. આલ્બર્ટ આઇન્સ્ટાઈન એકવાર પોતાના વિદ્યાર્થીઓને એટલે ભણાવી રહ્યા હતા, એટલે એમનો ક્લાસ લઈ રહ્યા હતા. એટલે એમણે એક નવના ઘડિયાથી શરૂઆત કરી. બોર્ડ ઉપર લખ્યું, 9 એકા 9 બરાબર 9, 9 ગુણ્યા 2 બરાબર 18, 9 ગુણ્યા 3 બરાબર 27. આવી રીતે આખો ઘડિયો એમને ધીમે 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 લખતા ગયા. વચ્ચે થોડી થોડી વાર હોલ્ટ પણ કરતા ગયા કે બધા શું પ્રતિક્રિયા આપે છે એ પ્રમાણે નવનો ઘડિયો આખો પૂરો કર્યો અને છેલ્લે 9 ગુણ્યા 10 બરાબર એમણે 91 લખ્યું. 90ની જગ્યાએ 91 લખ્યું. જેવું 91 લખ્યું એવું તરત ક્લાસના બધા જ વિદ્યાર્થીઓ મળ્યા ચીલાવા, સર તમે ભૂલ કરી છે, તમે ખોટું કર્યું છે, તમે આમ કર્યું છે, તેમ કર્યું છે. મળ્યા બધા જોર જોરથી બોલવા લાગવા. એટલે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કીધું કે સાંભળો વિદ્યાર્થી મિત્રો, એ મેં જાણી જોઈને જ કર્યું છે. હું ખાલી જોતો હતો કે બધાની પ્રતિક્રિયા કેવી હોય છે, કે તમે કદાચ ઉપરથી લઈ અને છેલ્લે સુધી બધું જ સારું કરો, પણ એક નાનકડી એવી ભૂલ હોય એટલે તરત બધાય બહાર આવી જાય છે. આગળના તમે 9 સારા કામ કર્યા ત્યારે કોઈએ વધાઈ આપી, ખુશી આપી, વખાણ કર્યા એવું ન કર્યું, પણ એક ભૂલ આવી એટલે તરત બધાય ચિલ્લાવા માંડ્યા. વાત છે વિદ્યાર્થીના ક્લાસની, પણ મિત્રો આ વાત આપણે આપણા સમાજની અંદર પણ જોડીએ ને તો સમાજમાં પણ એવું હોય કે કોઈ માણસ છે આખી જિંદગી વ્યવસ્થિત કામ કરતો હોય, સારા કામો કરતા હોય, ખૂબ સારા કામ કર્યા હોય અને ઘણા બધાને ઉપયોગી પણ બન્યા હોય, પરંતુ જીવનમાં એક નાનકડી એવી અથવા તો કોઈ પણ પ્રકારની એક ભૂલ કરે ને એટલે તરત બધા જ લોકો એની વિરોધમાં બધી જ વાતો કરવાનું ચાલુ કરી દે છે. જેને લાગતું હોય એ તો કરતા છે, ન લાગતું હોય એવા લોકો પણ, આગળ જેની મદદ કરી હોય છે એવા લોકો પણ આ તમારી આ ભૂલ છે ને એને વાગોળવાનું સતત ને સતત ચાલુ કરી દેતા હોય છે. એટલે ગલતી છે, ભૂલ છે, એ કાર્યનો એક હિસ્સો જ છે. જે માણસ કાર્ય કરે એનાથી કંઈક ભૂલ થાય, ભૂલ તો થતી હોય છે. કામ ન કરે એનાથી ક્યારેય કોઈ ભૂલ નથી થતી. એટલે ક્યારેક કદાચ કોઈનાથી પણ નાનકડી મોટી ભૂલ થઈ જાય તો એકવાર જરૂરથી મારું એવું માનવું છે કે એમને આપણે એ ભૂલ છે એ સુધારવાનો અવસર કે મોકો આપવો જોઈએ. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી એ આપ સૌ કોમેન્ટ બોક્સની અંદર જણાવશો અને નિયમિત આવા વિડીયોને જોવા માટે અમારું Facebook page, Facebook profile, Instagram, YouTube અને સોશિયલ મીડિયા તમામ સાઇટ્સ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને ફોલો કરો. Thank you. જય હિન્દ.